નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક કામથી આણંદ આવ્યા છીએ અને આજે તારીખ 2/8/2024 છે અને આપણે બસ સ્ટેશનથી વૈષ્ણવ મંદિર જે છે ત્યાં થઈ અને પ્રભુદાસ ટાવર છે એ તરફનો આ રોડ છે. અને અત્યારે રોડની બંને સાઈડે દશામાની મૂર્તિઓ તમને જોવા મળે છે, કારણ કે હવે 2 દિવસ પછી દશામાનું વ્રત આવશે અને એ માટે અહીંયા હંગામી હાટડીઓ બનાવાઈ છે. તમે જોઈ શકો છો, નાની મોટી અનેક પ્રકારની વિવિધ મુદ્રાની દશામાની પ્રતિમાઓ અહીં છે અને અહીંયા દશામાની પ્રતિમાઓને સુશોભિત કરાઈ રહ્યા છે. દાગીના છે, મુગટ છે અને અન્ય રીતે માતાજીની પ્રતિમાને સુશોભિત કરાઈ રહ્યા છે. અને વરસાદનું પણ અત્યારે જરા વાતાવરણ છે એટલે દરેક મૂર્તિને પ્લાસ્ટિકથી ઢાંકી દેવામાં આવી છે અને દરેક મૂર્તિને સરસ સુશોભિત કરાઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, વિશાળ મોટી સંખ્યામાં અહીંયા રોડની બંને સાઈડે હંગામી હાટડીઓ બનાવાઈ છે. મૂર્તિ પ્રતિમાના વેચાણ સાથે અહીંયા માતાજીના શણગાર માટેની જે ચીજ વસ્તુ હોય, મુગટ, હાર, દાગીના, ઘરેણાં, એની પણ હાટડીઓ, હંગામી હાટડીઓ અહીં ખુલી ગઈ છે. એ પણ મોટા પ્રમાણમાં માતાજીના શણગાર માટેની હાટડીઓ ખોલવામાં આવી રહી છે. અહીંયા તમે જુઓ, ગણેશ આર્ટનું બેનર વાંચવામાં આવી રહ્યું છે, પરંતુ અત્યારે દશામાનું વ્રત આવે છે એટલે દશામાની પ્રતિમાઓ વેચાણ માટે અહીં રાખવામાં આવી છે ને એને સુશોભિત પણ કરાઈ રહી છે અને શણગાર માટેની હાટડીઓ બધી છે. તમે જ્યાં જુઓ ત્યાં સ્ટેન્ડ બનાવી અને માતાજીની વિવિધ પ્રતિમાઓ અહીં રાખવામાં આવી છે અને બાજુમાં શણગાર માટેની ચીજ વસ્તુ વેચાણ માટેની હાટડીઓ પણ ખુલી ગઈ છે. વૈષ્ણવ મંદિર છે, તમને ખ્યાલ આવી ગયો હશે એરિયા લોકેશન. એટલે આપણે આણંદ એક કામથી આવ્યા હતા તો દશામાની બધી પ્રતિમાઓને અહીંયા સરસ મોટા પ્રમાણમાં અહીંયા ગોઠવાઈ છે. એટલે આપણે દશામાનું આણંદમાં આગમન અને એ પૂર્વેની થોડી જે ચહલ પહલ છે બજારમાં, જે દશામાં દશામાં ચારે બાજુ દેખાય છે, એટલે આપણે થોડું એનું કવરેજ કર્યું છે. સેંકડોની સંખ્યામાં નાની મોટી અનેક પ્રતિમાઓ અહીંયા રખાય છે. જુઓ, લારીમાં પણ છે અને મોટા સ્ટેન્ડ બનાવી અને સ્ટેજ જેવું બનાવી અને પણ વેચાણ માટે રાખી છે. ફ્રૂટ્સની લારીઓ છે. એવી રીતે અહીંયા અત્યારે માતાજીની પ્રતિમાઓ પણ અહીંયા વેચાણ માટે રખાય છે. અનેક યુવાનો હંગામી હાટડીઓ બનાવી અને રોજીરોટી કમાય છે. અને 2 દિવસની હજુ વાર છે દશામા વ્રતની, તે પહેલાં તો તમે જુઓ મોટી સંખ્યામાં અહીંયા મૂર્તિઓ બજારમાં ખડકાઈ રહી છે. અત્યારે મૂર્તિઓ લાવવાનું કામ ચાલુ જ છે. અને મિત્રો, આપણે આણંદ પરેશભાઈ જાદુગર છે આપણા મિત્ર, એમને મળવા આવ્યા છીએ. પરંતુ વચ્ચે આ રોડ ઉપર સરસ નજારો હતો એટલે આપણે એનું થોડું કવરેજ કર્યું છે. ખરીદી કરવાની શ્રદ્ધાળુઓએ ચાલુ કરી દીધી છે. મોટી સંખ્યામાં દશામાનું વ્રત મહિલાઓ કરતી હોય છે અને ભાઈઓ પણ એમને સપોર્ટ આપતા હોય છે. અને બધા સપરિવાર મૂર્તિ ખરીદી માટે અને આ શણગાર અને અન્ય પૂજા સામગ્રી માટેની જે ચીજ વસ્તુ હોય એ ખરીદી માટે પરિવાર નીકળતો હોય છે. પાછળ તળાવ છે. અને હવે આપણે જાદુગર પરેશભાઈના ત્યાં આવ્યા છીએ. અને આપણે ખેડાથી આવતા હતા તો વચ્ચે વરસાદ થોડો પડ્યો હતો એટલે પલળેલા પણ છીએ. એટલે પરેશભાઈએ સરસ મેથીના ગરમા ગરમ ભજીયા મંગાવ્યા છે, ચટણી પણ છે અને મરચાં પણ સરસ છે. એટલે આપણે થોડો ગરમા ગરમ ભજીયા અને મેથીના ભજીયા છે. અને મેથી પણ ઘણી મોટી માત્રામાં અંદર છે એટલે પોચા ભજીયા ખાવાની મજા આવે છે ને ગરમા ગરમ ભજીયા છે. એટલે હરીશભાઈ આપણી સાથે આજે છે. હરીશભાઈ ફોટોગ્રાફર ખેડા, એ આપણી સાથે આણંદ આવ્યા છે અત્યારે. અને પરેશભાઈને ત્યાં બેઠા છે, ભજીયા ચા નાસ્તો કરીએ છીએ. પરેશભાઈનો દીકરો છે નાનો અભી, એ પણ આવ્યો છે. અને સાથે પિન્ટુભાઈનો દીકરો છે આ કાનો, એ પણ આવ્યો છે ને આપણા વિડીયો ખાસ કાનો જુએ છે. રાત્રે 12 વાગે પણ શેર કરીએ તો આ કાનો વિડીયો જોતો જ હોય છે. એટલે આજે થોડું પરેશભાઈ પરિવારનું થોડું કવરેજ પણ કર્યું છે. અને હવે પિન્ટુભાઈ પણ આવ્યા છે. પરેશભાઈના નાના ભાઈ છે પિન્ટુભાઈ, એ પણ આવ્યા છે. ને અત્યારે લગભગ હવે બપોરે 2-2:30 વાગ્યાનો સમય થયો છે અને આપણા વર્કશોપ પર આપણે બેઠા છીએ અત્યારે. અને મામા છે આ પેલા શોલે ફિલ્મમાં સાંભા છે મેકમોહન, એ ટાઈપનો મામાનો લુક છે આ. અને એક સિનિયર વડીલ અહીંયા છે અને પિન્ટુભાઈ કામકાજ કરી રહ્યા છે અને બપોરનો સમય છે, બગાસા ખાઈ રહ્યા છે. એટલે આપણે ચા પણ હવે પીશું. એટલે એમણે ચા જ મંગાવી દીધી છે હવે. અને સરસ કડક મીઠી જુઓ તમે, સરસ ચા અત્યારે આવી ગઈ છે એટલે આપણે ચા પણ પીશું. આપણે ખેડાથી નીકળ્યા તો ડભાણ અને બોરિયાવી વચ્ચે વરસાદ જબરજસ્ત પડ્યો હતો અને આપણે વરસાદમાં થોડા પલળ્યા પણ હતા, પરંતુ આણંદમાં વરસાદ ઓછો હતો. એટલે અહીંયા ચા પાણી નાસ્તો કર્યો છે ને પરેશભાઈની હવે ઓફિસ છે અને કાનો કંઈક કોમ્પ્યુટર વર્ક કરી રહ્યો છે, એટલે થોડું પરેશભાઈ પણ અહીંયા બેઠા છે, એમની સાથે ચા નાસ્તો કરી આપણે એમની જોડે થોડું વાર્તાલાપ કરીએ છીએ. અને ખાસ ખેડાની વાતો હોય છે, અહીંયા આવીએ ત્યારે બધા જ પરિવાર ખેડા સાથે એમના છેડા અડે છે, એટલે ખેડાની પણ બધી ઘણી બધી વાતો થતી હોય છે આપણે એમની સાથે. તમે જોઈ રહ્યા છો એમની ઓફિસમાં આપણે બેઠા છીએ અને હવે આપણે કામ અહીંનું પૂરું થઈ ગયું છે, એટલે આપણે હવે ખેડા તરફ જઈ રહ્યા છીએ. વલ્લભાચાર્ય ચોક છે, ગાય સર્કલ સામે નવું બસ સ્ટેશન છે આણંદનું, અને ત્યાંથી આપણે લાભવેલ તરફ જવાનું છે. આપણી સાથે હરીશભાઈ છે ફોટોગ્રાફર, આપણે અગાઉ પણ જણાવ્યું. અને હવે આજે આપણે નીકળ્યા છે તો લાંભવેલ હનુમાનજીનું મંદિર જે નવું નિર્માણાધીન છે, એટલે જૂનું મંદિર સ્ટ્રક્ચર હજુ છે, પરંતુ એની પાષાણ શિલાઓ લાવી અને નવું ઘડતર, નવા મંદિર માટે ઘડતર કામ ચાલુ છે. એટલે આજે આપણે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા પણ જવાનું છે અને તે પૂર્વે આણંદનો રોડ બતાવીએ છીએ આપણે. કોલેજ ને વ્યવસાય બધી દુકાનો છે. આ આપણો લગભગ જૂનો ને જાણીતો રૂટ છે. આ રૂટે જ આપણે ખેડાથી અવર જવર કરીએ છીએ. અને હવે હનુમાનજી મંદિર લાંભવેલ આવી ગયા છે. સરસ એનો પ્રવેશદ્વાર ગેટ છે. જૂનું સ્ટ્રક્ચર, જૂના માળખાનું આ ગેટ છે અને હવે આધુનિક ટૂંક જ સમયમાં આધુનિક મંદિર બનશે. મંદિર સરસ ખુલ્લા છે અને હનુમાન દાદાના સરસ દર્શન પણ અહીંથી થઈ રહ્યા છે. પરંતુ આપણે અંદરનો નજારો અગાઉ બ્લોગમાં શેર કરી ચૂક્યા છીએ. એટલે બહાર જે અત્યારે નવું ઘડતર કામ થઈ રહ્યું છે, નૂતન મંદિર માટે જે ઘડતર કામ થઈ રહ્યું છે એનો નજારો બતાવીશું. જૂના મંદિરનો આ શિખરને ધ્વજ લહેરાઈ રહ્યા છે અને બહાર અહીંયા શિલા મોટી પાષાણ મૂકવામાં આવે છે અને એક શિલામાં રામ હનુમાનજીના મિલનનું સરસ શિલ્પ કંડારેલું છે. હનુમાનજી દ્વારા લંકામાં જઈને સીતા માતાજીના સમાચાર રામજીને આપે છે, તો રામજી એમને ભેટી પડે છે અને એ શિલ્પ અહીંયા રામ હનુમાનજીની મિલનનું અહીંયા શિલ્પ સરસ મોટા પાષાણમાં કંડારાયેલું છે. અને મંદિર પ્રાંગણમાં વિશાળ જગ્યાએ તમે જુઓ, ઠેર ઠેર આ ઘડતર કરેલા પાષાણ પથ્થરની શિલાઓને ડિઝાઇન કરેલું બધું અહીંયા તમને દેખાય છે. ઘણા સમયથી આ બધું પથ્થર કંડારવાનું કામ અહીં ચાલુ છે. પાષાણને મોટી શિલાઓને ઘડતર કરી અને અહીંયા ડિઝાઇનિંગ કરાઈ રહ્યું છે. અને આપણે લાંભવેલ મંદિરનો જે જૂનું મંદિર છે, અત્યારે જ હાલ છે, એનો તો વિડીયો શેર કરી ચૂક્યા છે. એટલે આજે આપણે ખાસ આજે ઘણા સમયથી આ પથ્થરને ટાંકી, કોતરી, કંડારી અને આજે અલંકારિત કરવામાં આવે છે એનું થોડું આ શૂટ આપણે આજે કર્યું છે. તમે જુઓ, મોટી મોટી પાટ છે લાલ પથ્થરની અને એને સેંકડોની સંખ્યામાં બધા અલગ અલગ પાર્ટ્સને કંડારી અને અહીંયા મંદિરના સ્ટ્રક્ચર માટેનું ભૂમિકા તૈયાર કરાઈ રહી છે. અને મિત્રો, આપણે એ પેઢી છીએ કે જે આપણે મંદિર બનતા, મંદિર નિર્માણ થતાં આપણે જોઈ રહ્યા છીએ. આપણે અનેક સ્થળોએ જોયું તમે, મંદિર નિર્માણ ઠેર ઠેર થઈ રહ્યા છે અને આપણે હંમેશા નિર્માણાધીન મંદિરોના વિડીયો શેર કરીએ જ છીએ. તમે જુઓ, મોટી સંખ્યામાં પથ્થરની મોટી પાટ, શિલાઓ અને એમ કહી શકાય કે ખડક પણ અહીં લાવવામાં આવ્યા છે અને બધા જ ખડકને કંડારી અને ડિઝાઇનિંગ કરી અલંકૃત કરવામાં આવી રહ્યા છે. લાંભવેલ હનુમાનજી મંદિરના નિર્માણ માટે અહીંયા ઘડતર કામ ચાલુ છે અને હજુ ઘણો સમય હજુ ચાલશે અને પછી ભવ્ય આપણું લાંભવેલ હનુમાન દાદાનું મંદિર તૈયાર થઈ જશે. અનેક કારીગરો અહીંયા સવારથી જ સ્ટ્રક્ચર બનાવવા માટેનું ઘડતર શિલ્પ સ્થાપત્યથી પાષાણ કંડારવાનું કામ કરી રહ્યા છે. અને આપણે હંમેશા આવા યાદગાર મેમોરિયલ વિડીયો બનાવી અને એક યાદગીરી રૂપે મંદિર નિર્માણના આપણે સાક્ષી છીએ એ માટે થઈને આવા વિડીયો શેર કરીએ છીએ. આપ જોઈ રહ્યા છો કેટલું વિશાળ મેદાન છે અને સેંકડોની સંખ્યામાં વિવિધ પાર્ટ્સ મંદિરના અત્યારે ઘડાઈ ગયા છે અને ઘડાઈ રહ્યા છે. અહીંયા જો આ રામ અને હનુમાનજીના મિલનનું આપણે અગાઉ વાત કરી કે સરસ શિલ્પ છે અહીંયા. સીતા માતાજીની જે ભાળ મેળવીને એમના સમાચાર હનુમાનજીએ રામજીને કીધા તો રામજી એમને ભેટી પડ્યા હતા, એવું સરસ એક લાગણીસભર શિલ્પ અહીંયા મોટા પાષાણમાં કંડારીને મુકાયું છે. ગેટના પ્રવેશતા જ એ તમને જોવા મળે છે. અને હરીશભાઈ આપણી સાથે હરીશભાઈ પણ આવ્યા છે, એટલે થોડું મેમોરિયલ શૂટ હરીશભાઈનું છે. અને રામ હનુમાનજી મિલન પાષાણ જે શિલ્પ છે એનું થોડું કવરેજ જૂના લાંભવેલ હનુમાનજી મંદિરના શિખર કળશને ધજા લહેરાતી આપણે જોઈ રહ્યા છે. આવનાર વર્ષોમાં અહીંયા આધુનિક શિખર કળશથી શોભતું આપણું લાંભવેલ હનુમાન દાદાનું મંદિર જોવા મળશે.
અને સ્વયંભૂ પ્રગટ શ્રી લાભવેલા હનુમાન દાદાનું જે 500 વર્ષ જૂનું મંદિર છે આ, એ હવે આધુનિક બની રહ્યું છે અને નવું મંદિર કેવું બનશે એનું થોડી ઝાંખી તમને અહીંયા જોવા મળશે. દાદાનું જે નવું મંદિર બનવાનું છે એની જરા રૂપરેખા અહીંયા બોર્ડ પર બેનરમાં પ્રદર્શિત કરાઈ છે. અને આજે આણંદ આવ્યા હતા તો મેમોરિયલ થોડું શૂટ હનુમાન દાદાના મંદિરનું પણ આજે યાદગીરી રૂપે શૂટ કર્યું છે. અને હવે આપણે ખેડા તરફ પરત આવી રહ્યા છે. બોરિયાવી રેલવે આવી રહી હતી એટલે આપણે થોડું શૂટ કર્યું છે. અને આપણું પ્રિય location bullet train project, Kheda Nadiad road ઉપર જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ કામગીરી ચાલી રહી છે, તો આપણે આ જે બ્રિજનું નિર્માણ થવાનું છે એનું થોડું શૂટ કરીએ જ છીએ હંમેશા. ભાઈ, આ તારીખે આવું આટલું કામ થયું હતું એની યાદગીરી માટે મેમોરિયલ શૂટ આટલું બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કર્યું છે. નરેન્દ્રભાઈ મોદીના ડ્રીમ પ્રોજેક્ટ છે અને સરસ આ બુલેટ ટ્રેનની કામગીરી અત્યારે ચાલુ છે. તો મિત્રો, આજે આપણે જે આણંદ ગયા હતા તો દશામાંનું આણંદમાં આગમન થયું એ પ્રતિમા જોઈ એટલે એનો બ્લોગ આપણે શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય દશામાં, જય લાભવેલા હનુમાન દાદા.